અલ્યા મારું બેટું આ હગાય ફોન ચમ ના ઉપાડે? મારો બબે બબે રીંગો મારી તોય ફોન ના ઉપાડે. આ પેલા લાલા છોકરાનું મારે તો હગું કરાવવાનું હોય ને, વાત કઈ નહીં, મેં તો કમ્પ્લીટ કરી રાખ્યું હો. પણ મહેમાન મારો ફોન ચમ નહીં ઉપાડ્યો? મારો બેટો આજનો વાયદો હતો, હજુ હજી ચમ આયા નહીં હોય? ચાણા આવશે. આ તો હારો એનો છોકરો ડાળીએ વાળગી જાય કે બચારાનો. હવે હટ લઈને આવો તો હારું મહેમાન.
એ ડોહા, એ ડોહા, અલા હોભળે છે કે નહીં બેરિયા?
આ વળી પાછી આ ડોશી કોક ટાઈટ પૈ ટાઈટ પૈ કરી રહી, કોક જેણું જેણું સંભળાય કે શું કહે સમજે પડતી નહીં. શું કહી લી?
અલા ડોહા, પેલા મહેમાન આવવાના છે, ઘી લાયો કે નહીં તું?
શું કીધું? પોણી પોણી હું લે મારે પીવું પોણી જ હમણાં જ મેં પીધું, નહીં પીવું પોણી.
અલા બેરાએ તો એવો લોચો માર્યો છે, બેર્યો બેર્યો થયો. અલા ઘી કહું છું, ઘી ને ગોળ લાયો કે નહીં? ભડકું નહીં. આ શીરો બનાવવાનો છે ચોખા ઘીનો.
ચોખા ચોખા તો એ પેલી સરોની પરે ઢોકરો ખોલીને જોયું, પેલા ડબ્બામાં હશે એલિમનના કંટ્રોલના.
આ ચાલુ જાય ચાલુ. તારો બેર્યો હોભળતો નહીં. તને આ ચોખા કે હું ઘી કહું છું ને ચોખા કહી રહ્યો છે. ચાલુ જાય ચાલુ. આમ આખો દિન કોઈ કુવામાં પડી જાય તો હું એ કંટાળી તારાથી.
શું કીધું?
કુવામાં પડ.
ફુવા ફુવા તો હમણાં તો આવી ગયા.
થોડા તારા જ મારા. બેરો બેરો રહ્યો. પેલા મહેમાન આવીને અમને ઊભા ના કરે તો આબરૂ કાઢતા ને બેરીઓ બોલો.
કે શું કે કોઈ સમજ જ પડતી નહીં મન તો.
હવે અહીંયા પોણી ભરતો પીવાનું હે. આટલું જ.
ખાટલો ખાટલો તો આ ઉભોડો કરેલો પડ્યો જ કે હમણાં આવે એટલે ઢાળ દઉં.
હા, એક તો વફાતો નહીં ને તો કંટાળો લેવડાવી દીધો મને.
શું કે હસી કરે અંદર અંદર લગી બાલિકો નેહરી કોનમાં આવીને કે કી શું કહી?
કશું કહેતી નહીં. જા અહીંથી.
ખા અબે હાલ હું ખાય, મહેમાન તો આવવા દે, પણ મહેમાન હારે બેહીન ખાયો.
તારે હું ખાવું છે ઢેકાણા કા?
મહેમાન આવો કોક સારું બનાવજે ખાવાનું. હોભળ્યો કે ડોશીઓ કોવા મહેમાન આવે કોક શીરો બીરો બનાવજે એટલે ઘઉં હંગાથા ચીલે પાણી પીવે.
આ વફાતો નહીં લે. માર. માર માર તારા નામનો.
એમો એ કોને કહું છું લે ઓભર ઓભર તો ઓભર તો નહીં.
ઓહો, આ તો છૂટું છૂટું ફેંકી દઈએ, છૂટા હાથની થઈ ગઈ, હોમું હોમું આવવા દઈ, છૂટી આવા. હા, ઊભી ને હમણાં ધોકાઈ નાખ્યો હમણે. આ પેલા મહેમાન આવવાના એટલે
ઓભર તો નહીં તો ડોહા જોઈએ તને. એ બોલ, એ કોણ તો નહીં સમજણ પડતી.
આ બધું તમ આ બધું તમ છૂટું સોરી નહીં.
પડતી
હમણાં અંદર આવી ગયો ને તો એક ધોકા પાડી દયો, ખાઈ ખાઈને વંઢાઈ જઈ, બૂમ જેવી થઈ અને હું દાડા દાડા હુકાતો જાઉં સૂર્યો.
તે હું શું કરું? તું ના ખાતો.
કોઈ કોમ ધંધો તો કશી કરતી નહીં, આખો દા ઘરમાં ઘરમાં પડી રહે.
તમારા બાબા ના પાડી દે, કોમ બોમ નહીં કરવાનું, આરામ કરવાનું કીધું છે. ઓવે
રોતા જોર આવે એટલે આ મહેમાન આવી રહ્યા ને તમે આ બધું આમ સરભર સરભર થઈ રહી. તારા કરતા તો જે મોલી હતી એ મારે તો સારી હતી, આ ખોટી તને હું લાયો.
તે લાવજો ના વળી ઓલી આ કોણ લાવે? હું એ કંટાળી છું તારાથી. બે અહીંયા પાછું બુકુ ભટકાનું.
હવે હવે ગોળ ને જી લેતી હે સોની મોની ગોમમાં જા ને કથું કરીને લેતી હે, પેલા મહેમાન આવે કોઈ સારું ખાવાનું બનાય.
આને કોઈ લાવો નહીં જા લાવો લે ને કોઈ નહીં, કોઈ મારા માટે મહેમાન આવે છે.
ઓહો, કે મારા માટે મહેમાન આ ઊભી રે તાર. આજ તો તને હું ચંપલ કાઢવા દે મને, બા ચાની વાતની રી કાઢી નાખો આજ તો મારે. તું હજી ઘરમાં તો નહીં જોય, જો નાહી ગઈ અરે. અરે ચમ ફુહા તમે બોલ બોલ કરી મને ઓપી ગયો. ઠું કાઢ નાખ્યું બધા દાડા ની તો રી કાઢી નાખું, ટૂટા કાઢી નાખી આજ તો બધા દાડાને રી આજ કાઢી નાખી. ચારના દાડા કેટલાય દાડે મને હોમે છૂટી આવતી હતી. ના ના બંધા કહું છું, બંધા
આ બાબાને બે અહીંયા તો તો કેટલું વધી ગયું છે. બે બેરા કેટલું જબરું છે. આ મારી મારી મારા મહિને ઉજવણ છે.
બંધ થઈ ગયા કહું, બંધ થઈ જા. પેલા મહેમાન આ સોની મની ગોમમાં જઈ અને ગોળના લોટ ને એવું બધું લઈ રોધાન કર.
હવે નહીં બોલું તમારું હવે કોઈ. મારા મારા બાબા કહી દો આજ તો હવે મન મારી.
ના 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 ના, હું એમ કહું છું કે હું તને લાવ્યો, તું મને લાવી વાત કરી હતી. મમ્મી મમ્મી છૂટી આ બોલતો નહીં એટલે
હવે નહીં બોલું, મારે પહેલા જેવું હમણાં જેવું જેવું પહેરો.
ખાવાનું બનાય હાલ હાલ લે ભાઈ,
બનાવું બનાવું બસ.
પઠાઈ નાખ્યો ને કમરે ફેરથી પાછો હોય. ખાવાનું બનાય.
બનાવું છું પણ.
એટલે મનુજીનો ફોન આવ્યો કે આવો લાલ ભાઈ, હવે પેલા મોરવાઈ આવે એનો કઈ કઈ કંટાળા બેગો વપરાતો નહીં. હા, હવે દર્શન કરી મોમાના દર્શન કરીને આગળ વધુ કોઈ સારું કોમ થાય અને સારી વાત થાય તો પાકું થઈ જાય મારા છોકરાનું. હવે મોમા આવું કરજો. મનુજીનો મોબાઈલ મોબાઈલ તો કોઈ છે નહીં અને ફોન ઉપર ફોન કઈ કઈ કરી આપણે વાત કરીએ તો ઊંધી ઊંધી વાતો કઈ મોબાઈલ છે નહીં મારું છે ખબર પડે ને.
લાલા ભાઈ વહેલા, અલા લાલા ભાઈ વહેલા વહેલા મમ્માએ
હા મમાજી આવો આવો. તમે કઈ શું કરવા આવ્યા હતા?
દર્શન કરવા આવ્યો કે?
દર્શન હું એ દર્શન કરવા આવ્યો હતો, પેલા મનુજી નહીં બેઠા.
હા,
હા, એમનો ફોન આવ્યો હતો કે પેલા મોરવાઈ આવે, તમે આવી જાઓ, ટાઈમ છે હવે.
પણ માથું નમાઈ નાખતો હો.
હા કરજો કરજો, મોમાન દર્શન કરજો, કોઈ સારું થાય કોઈ ભલું થાય તો તમારું. આ મોમાન દર્શન પહેલા કરવા પડે, કેમ કે છોકરાનું સારું થતું હોય મેં મોમાને આગળ કઈ નહીં હાડીએ તો કોઈક સારું થઈ જાય તો પાકું થઈ જાય તો.
શું પાકું થઈ જાય?
આ છોકરા હાકું નહીં, પેલા મનુજી મોરવાઈ નહીં કર્યા.
ઓય
મનુજીને ફોન આવ્યો તો મોબાઈલ છે ને કે આવી જાઓ આવી જાઓ, પણ ક્યાં માટે આવો એ તો પણ કરો.
પેલો બેરો એમ
બેરીઓ તો એ મોરવાઈ આવ્યા ને જે તેના ઘેર અહીં આવે છે કે તમે અભિયાન અભિયાન આવજો. ત્યાં કઈ ઊભું કર્યું કોઈ મારે બીજા કોમ પડતા મિલવા પડ્યા.
તો તારા આ મોમાના આશીર્વાદથી તારા ફાતે ના હેલ્પર તો તારે હાકું થઈ જ જવાનું.
આ મોમાનો તો બહુ હાથ છે, જે એક નમે ને માથું નમાવે ને એનો તો બેડો પાર થઈ જાય છે પાછો.
તારા તારા હાકું બે બેડા પાર થઈ ગયું સમજી લેવાનું.
હા, આ એટલે જ મેં તું મોમાન દર્શન કરીને પછી મેં તું આગળ વધુ તો આપણો બેડો પાર થઈ જાય, છોકરાને પાકું થઈ જાય છે.
હારું હારું,
અહીંયા જો હેરો તમે આવતા હોય સંગા જાણજો, એક છે ભલા જો જો હેરો હેરજો તાન તું ફટાફટ પાર આવે ને તો હગું કમ્પ્લેટ છે, ગોળ ખવડાવી દઈએ તને જો.
હેડ મુએ નવરો છે, હેડ મુએ નવરો. હવે બેરો અફળતો નહીં અને વહુને બધું કહે છે, નાખે તો બેરીએ તો ઊંધું વાળે વાળ પાછો.
મને હવે એ તો એક ડોસી ઘેર હોય તો એને વહુને કહી નાખે, ચોથી કહેવાના હતા.
હવે તો એ વાપરશે શું ને કરશે શું
એ વાત સાચી હો રોમાજી, પાછા આપણે છોકરાનું સારું વિચારીએ, પાછું ઊંધું ઊંધું વિચાર, પછી મોરવાઈ નાહી જાય પાછા.
હે? પેલા મહેમાન આવે તારા મહેમાન વાતચીત કરતા હોય અને વાપડા વગરનો ઈચ્છા અવળું બાફે તો આપણે તો ઊંધું થઈ પડે કે.
વાત સાચી તમારી, સો ટકાની વાત. એટલે મેં તમને તમ લીધા છે હંગાત કે તમે હો તો સાક્ષી તો પૂરો ને.
હું હે માતાજી.
હે, આપણે કઈ સાસનું માગો દારૂ કઈ ઊભો નહીં તો
હમ મહેમાન આવી જાય કે હવે આવે છે?
મહેમાન નીકળી ગયા છે, રસ્તામાં જ છે, એટલે આપણે એમની પહેલાં પહોંચી જઈએ.
હા.
મોમાના દર્શન કરીને આગળ વધવું સારું. શું કહેવું મોમાજી?
ઓ ઓ
હવે પેલા ભગાભાઈ કેટલા રેસ કર્યા, મહેમાન આવશે તાણે હવે હારાય. ઓહો હો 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 હો, પૂરા બાર વાગી ગયા, બાર ને પંદર થઈ, હવા બાર થઈ ગયા તો હજુ સુધી મહેમાન આયા નહીં. લ્યો કે રોટલો નો ટાઈમ થઈ ગયો. મને એક તો પેટમાં બિલાડા બોલી ગયા, ભૂખ લાગી બરાબર નહીં. આ મહેમાન આયા હોય તો સારું હતું, હંગાત હંગાત મેં તબેડી લોત. મહેમાન પેલા ખવાય નહીં, તાણા આવશે હવે શીખરે. એક તો મહેમાને
અલે ડોહા, કેટલે રે મહેમાન હજી તમ આયા નહીં?
વળી પાછી ડોશી કોક બોલી,
આ ખાવાના રોટલા થઈ ગયા, ઠરી ગયા રોટલા માં તો.
શું કીધું?
એ ડોહા, કેટલે રે મહેમાન? આ રોટલા ઠરી ગયા, શીરો ઠરી ગયો.
આવા આવા મહેમાન ને.
કાના આવું આવું કરે, આજે આયા નહીં.
હા તો ના તો નહીં આવતું તને, જા પાછળ બાથરૂમમાં જઈને નહીં આવે.
અરે નાવાનું નહીં કહેતી, મહેમાન કેટલે રે એમ કહું છું, તેમ વાપરતો નહીં કે તારા છે કે ફોન તૂટી ગયો હવે તો. ઓપરેશન કરાવી દે, ના હોય તો કોણનું.
એટલે શું કે હે મહેમાને કેટલા રહ્યા?
નહીં, હા, બેઠા જ છે મહેમાન. મહેમાન, મહેમાન,
આહો હો, આહા, મહેમાન આવી ગયા, લ્યો આવો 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 મહેમાન આવો.
ઓ રામ રામ.
આવો, રામ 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 રામ, મજામાં?
ઓ મજા મજા.
બસ તને આમાં કોઈ તકલીફ પડી નથી ને?
ના ના, કશું તકલીફ નહીં પડી.
બેહો,
બે બે, ના ના, તમે બે.
ખાટલો લઈ આવો ઘરમાં હું.
હા, ના ના, ઘર બાર તો જબર બનાવ્યા યાર.
લે ડોહા, ખાટલો પથ્થર મહેમાન માટે આયા છે તો હવે. ચાલો. પેરી વાપરતો નહીં. કેસે શું બોલશે શું આર્યો?
બધું જબર હે મારું બેટું, ઘર બાર બધું જબર હે.
એ આવો, કાકાભાઈ આવો.
ઓય, આયા આયા.
હાય.
બેહો ઓશિકા હોમાં બેહો. એ ભગવાન સીતા રામ રાધે ના શ્યામ.
અહીંયા રોમાજી મારા બે રસ્તા આયા છે મોયો, એક ઓમે રસ્તો છે, ઓમે રસ્તો છે. હવે મનુજીના ઘર બાજુનો કયો રસ્તો છે?
એટલે મારું એ વાત સાચી છે, અમે તો આ આટલા સુધી આવેલા છે. હવે મનુ મારું આ બાજુ હશે કે આ બાજુ હશે?
હે, પણ હું તમને અંગાત ના, તમે મેં જોયેલું હશે એટલે હું તમને અંગાત લઈને આવ્યો. કોઈને પૂછો ના હોય તો ખેતર બેતર હું કામ કરતું હોય તો કોઈને પૂછજો, કોઈ દેખાતું નહીં હોય તો બોલો.
વાત સાચી તારી કેવી.
શું કરશું? આ બાજુ જઈશું?
હે, એ બતાવે છે કદાચ એ ઘર હોય તો જા જા, એ આપણે તો પૂછીને પાછા આવશે નહીં હોય તો.
આ બાજુ જવાનું? હે, આમ જવાનું? હે હું
એ કેમેરામેન જરા નજીક આવો, નજીક આવો. જય માતાજી. મારા બધા ચાહક મિત્રોને, અમારા જેટલા કોમેડી વિડીયો જોતા હોય બધાને જય માતાજી. મિત્રો, તમે અત્યાર સુધી જે અમે સપોર્ટ કરે, સાથ સહકાર આલે તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હવે થોડો સાથ સહકાર થોડો વધારે આલજો, કેમ કે સબસ્ક્રાઈબર અમારા ખૂબ ઓછા છે હો. અમે મહેનત કરીએ પણ અમે સબસ્ક્રાઈબર ઓછા છે અને વ્યૂ થોડા ઓછા આવે, તો થોડો સાથ સહકાર આપજો. અને તમારા જે ભાઈબંધો હોય, તમારા જે મિત્રો હોય, તમારા જે સગા સંબંધી હોય એમને પણ અમારા વિડીયો બતાવજો અને વોટ્સઅપમાં એમના ગ્રુપમાં મેલજો અને એમને પણ વિનંતી કરજો સાથ સહકાર અમને આલે.
અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
જય માતાજી. ચેનલને લાઈક સબસ્ક્રાઈબર તો ભૂલતા જ નહીં. ફટ લઈને અંગૂઠો દબાઈ દેજો ઘંટડી ઉપર હો.
હેડવા દો તાને હવે આગળ હેડો તાને, ચેનલને વધારો તાને આગળ કરશે તો આપણે તો આપણું કામ કર્યું, પણ એ હવે બટન તો દબાઈ જ દેશે કે કેમ નહીં દબાવે?
હા, બટન દબાવજો વાર થાય ત્યારે દબાઈ દેવાનું.
તો આપણે આપણે મહેનત કરીએ છીએ, એમને ખાલી કામ જ કરવાનું છે.
હા.
હેડો તાન.
હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા.